જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ, રાધે રાધે બધાને. તો સવાર પડી ગઈ છે, મારી ઢીંગલીને નવરાવીને કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ છે અને એકલી એકલી આંખો ખોલીને બંધ કરે છે. જુઓ તમે બધાય. હે ઢીંગુ, હાલો, શું કરે મારો ઢીંગલો? શું જોવે? કેવું જોવે છે જોવો તો. જોઈને માંડ માંડ આમ આંખો ખોલીને પાછી આંખો બંધ કરીને સૂઈ જાય. શું વિચારે છે બેટા? હે ઓય ઢીંગલું, શું થયું? હા બચ્ચો, લે શું થાય છે? કાંઈ નથી, કાંઈ નથી દીકા, કાંઈ નથી, કાંઈ નથી. જો પાછું હુઈ ગયું. કેવી આંખો ખોલે ઝીણી ઝીણી મસ્તની. જુઓ તમે બધા લોકો. પછી આજે બપોરે શું જમવામાં છે એ મમ્મી કહેશે. માસી તો આવી ગયા છે, હવે માસીનો છોકરો પણ આજે સાંજે આવશે, તમને લોકોને બતાવું. સારું ચાલો બપોરે મળું. મિત્રો હવે બપોર પડી ગઈ છે અને જમવામાં તમે જોઈ શકો છો, પણ તેમ છતાં હમણાં મમ્મી કહેશે. બા આવ્યા છે, માસી આવ્યા છે ગોંડલથી. અમે બધા લોકો જમવા બેસીએ છીએ. પપ્પાને કોઈનો કોલ આવ્યો તો પપ્પા કોલ ઉપર વાત કરે છે. જો મમ્મી તમને બધાને જમવા બોલાવે છે, તો ચાલો બધા જમવા આવજો.
આજે બપોરે બટેટા ગુવાનું શાક છે, રોટલી છે, રોટલા છે, સલાડ છે, કાકડીની કટકી છે, મરચાં છે, છાશ છે અને ગોળ છે
જોઈ લઈએ. હું જમવા આવ્યો હમણાં, જાઉં હમણાં, જોઈ લઉં. દુકાન વિમલ છે.
અને કચોરી છે, અથાણું છે. આવજો બપોરા કરવા.
ના, એ હમ.
મિત્રો હવે સાંજ પડી ગઈ છે. સાંજના જમવામાં બોલવામાં મમ્મી ભૂલી ગયા તો દાંત કાઢે છે. હવે મૂકી દીધું છે અને હવે બોલશે. પહેલાં તમને બધાને જમવા બોલાવે, આવજો.
સાંજે જમવામાં રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, ખીચડી બનાવી, પાલકની ભાજી બનાવી છે,
રોટલી, રોટલો.
કાકડીની કટકી છે, પાપડ શેકેલા છે, મરચાં છે, રોટલી છે, રોટલા છે. આવજો બહુ બધાય વારું કરવા.
વારું કરવા. સાંજે માસીનો છોકરો પણ આવી ગયો છે. અમે બધા લોકો જમીએ છીએ, તો આવજો બધા વાળું કરો. સારું ચાલો મિત્રો, હવે આપણે કાલે મળીશું. આવા જ કંઈક નવા વ્લોગ લઈને આવશું. તમને ગમ્યો હોય તો કોમેન્ટ જરૂર ને જરૂર કરજો. બધા લોકોને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, રાધે રાધે.